Arvalli જિલ્લાના બાયડમાં ખુલ્લેઆમ બાયોમેડિકલ વેસ્ટનો નિકાલ કરવામાં આવ્યો હતો. બાયડમાં આવેલી જય શિવાલીક હોસ્પિટલ દ્વારા નગરપાલિકા દ્વારા મૂકવામાં આવેલા કચરાના ડસ્ટબિનમાં મેડિકલ વેસ્ટનો ખુલ્લેઆમ નિકાલ કરવામાં આવતા રહેણાંક વિસ્તારના લોકોના આરોગ્ય સામે ચેડા થાય તેવી ગંભીર બેદરકારી દાખવવા મામલે જિલ્લા આરોગ્ય અધિકારીએ તપાસના આદેશ આપ્યા છે. સાથે જ હોસ્પિટલને નોટિસ ફટકારવામાં આવી છે અને વધુ કાર્યવાહી માટે પોલ્યુશન કંટ્રોલ બોર્ડને પણ જાણ કરવામાં આવશે તેવું જણાવ્યું હતું.
ગઈકાલ રાત્રે આપણે બાયડથી દહેગામ જવાની રોડ ઉપર જય શિવાલીક હોસ્પિટલ દ્વારા બાયોમેડિકલ વેસ્ટનો ગેરરીતિસર નિકાલ કરેલું હતું, જેને લીધે અમે એના સામે પગલાં લીધા છે અને તાલુકા આરોગ્ય અધિકારીને એને તપાસ પણ આપેલી છે. એટલે આમાં કઈ કારણોસર આ બાયોમેડિકલ વેસ્ટનો નિકાલ નિયમ અનુસાર નથી કરવામાં આવેલો છે, એટલે એની ઊંડી તપાસ થશે અને જે પણ આગળ જે આ બાયોમેડિકલ વેસ્ટનો નિકાલ છે એને તાત્કાલિક એને નિકાલ કરી દઈએ અને કોઈ રોગચાળા ના થાય એના પણ આરોગ્ય ટીમ દ્વારા પગલાં લેવામાં આવે છે અને ભવિષ્યમાં એવું કોઈ પણ હોસ્પિટલ દ્વારા આવી ભૂલ ના થાય એવી પણ તાકીદ તમામ હોસ્પિટલમાં કરવામાં આવી છે. એમને એક નોટિસ આપવામાં આવશે અને પોલ્યુશન કંટ્રોલ બોર્ડને પણ જાણ કરવામાં આવશે. બાયોમેડિકલ વેસ્ટમાં જે પોલ્યુશન કંટ્રોલ બોર્ડના જે નીતિ અને નિયમ લાગુ હતા એના વિરુદ્ધ, એના અનુસાર એની કાર્યવાહી કરવામાં આવશે.